ઉકાઈ ડેમમાંથી 8000 ક્યુસેક પાણી છોડાયું. તાપી જિલ્લામાં આવેલા ઉકાઈ ડેમમાં સતત વરસતા વરસાદને કારણે જળસંચયમાં નોંધપાત્ર વધારો થયો છે. ડેમની સુરક્ષા તથા પાણીના સ્તરને નિયંત્રિત કરવા માટે આજે વહીવટીતંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. ઉકાઈ ડેમમાંથી 8000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. તેના માટે ડેમના છ ગેટ ખોલવામાં આવ્યા છે. પાણી છોડાતા તાપી નદીના પ્રવાહમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વહીવટીતંત્રએ નદીકાંઠાના ગામોને સાવચેત રહેવા સૂચના આપી છે. તંત્ર દ્વારા જાહેરમાં કરવામાં આવેલા સૂચનામાં જણાવ્યું છે કે નદીના પાણીનો પ્રવાહ અચાનક વધી શકે છે, જેના કારણે ગામ લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. નદીના કાંઠાના લોકોના પોતાના ઘરો તથા પશુધનને સલામત સ્થાને ખસેડે. નદી કાંઠે માછીમારી સ્થાન અથવા ફરવા માટે ન જવાની અપીલ. ચોવીસે કલાક તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. આ રીતે વરસાદી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તંત્ર સતર્ક બન્યું છે અને ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીના કિનારે વસતા લોકો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.